આપણું રાજ્ય અનાથ થાય. અને એવા સમયે એક શિષ્યને મોકલ્યો છે અને સમીક ઋષિ દ્વારા અહીંયા સંદેશ આવ્યો છે પરીક્ષિત રાજાને. પરીક્ષિત રાજાને કહેવામાં આવ્યું છે કે શૃંગી ઋષિએ તમને શ્રાપ દીધો છે કે આજથી સાતમા દિવસે તમને સર્પ તક્ષક દંશ દેશે અને એ દંશ દીધા પછી તમારું મૃત્યુ થશે. મહારાજ, પરીક્ષિત રાજા તે જ સમયે માથા પરથી મુગટ ઉતારી રહ્યા છે. માથા પરથી મુગટને જે બાજુ પર મૂક્યો છે સિંહાસન પર, અને તરત જ પરીક્ષિત રાજાની સદબુદ્ધિનું કામ ચાલુ થયું છે અને એમને અફસોસ થયો છે, અરરરરરર, ન કરવાનું કર્મ કરીને આવ્યો છું, મહાત્માના ગળામાં મરેલો સાપ, ધ્યાનમાં બેઠેલા ઋષિનું અપમાન, મારા પૂર્વજોનું નામ ખરાબ થયું, કલંક લાગ્યું, મેં ખોટું કર્યું. પરીક્ષિતે તે જ સમયે પોતાના રાજ્યનો ત્યાગ કર્યો છે. એમના પુત્ર જન્મેજય છે, એમને રાજ્ય સોંપવામાં આવ્યું છે, રાજ્યાભિષેક કરવામાં આવ્યો છે. પરીક્ષિતજી પોતે ગંગાના કિનારે આવીને બેઠા છે અને પોતે વિચાર કરી રહ્યા છે કે હવે કરું તો શું કરું? ને મહારાજ, એવા જ સમયે સૂતજી, શૌનકદી આ આદિ ઋષિઓ બધા જ્યાં ભેગા મળ્યા છે, પરીક્ષિતજી ભ્રમણ કરતા કરતા ગંગા કિનારે એમની પાસે આવ્યા છે અને ત્યાં ગંગા કિનારે એમણે એક સ્થાન ગ્રહણ કર્યું છે. બધાને ખબર પડી ગઈ છે, હાહાકાર થયો છે, કારણ કે આ તો રાજા છે ભારત વર્ષનો, એને શ્રાપ મળ્યો છે. એટલે બધાને ખબર પડી. તેમ તેમ ધીરે ધીરે બધે વાત ફેલાઈ, હાહાકાર થયો, પરીક્ષિતને શ્રાપ છે, સાતમા દિવસે તક્ષક નાગનો દંશ થશે. પરીક્ષિતજી આવીને સૂતજીને નમસ્કાર કરીને પૂછ્યું છે, પ્રભુ શું કરવું? અને એવા જ સમયે અહીંયા સત્સંગ ચાલી રહ્યો છે. સૂતજી મહારાજ અને પરીક્ષિત ને શૌનક આદિ ઋષિઓ બધા વિચાર કરી રહ્યા છે કે હવે શું કરવું જોઈએ. અને તેવા જ સમયે સુખદેવજી મહારાજનું આગમન થઈ રહ્યું છે મહારાજ. અને એવા નાના બાળ, સોળ વર્ષની ઉંમરના એવા સુખદેવજી મહારાજ દિગંબર અવસ્થામાં, અને એમનું તેજ એટલું છે કે એમની સામે આંખ માંડીને જોવાતું નથી. એવા સુખદેવજી મહારાજનું અહીંયા આગમન થયું છે. સુખદેવજી મહારાજ આવ્યા છે અને સૂતજી મહારાજે પ્રણામ કરીને કહ્યું છે કે પ્રભુ, આસન ગ્રહણ કરો, આપ અમારા ગુરુજી તરીકે બિરાજમાન થાવ અને આ પરીક્ષિતજી મહારાજને મોક્ષનો માર્ગ બતાવો.